મિત્રો, જ્યારે રાત્રિનો અંત અને દિવસની શરૂઆત થાય છે, જ્યારે નવો મહિનો શરૂ થાય છે, તો તે પરિવર્તન, અદ્ભુત અને નવા સ્તરની શક્યતાઓથી ભરેલું રહે છે. તેથી જ આપણે નવી પરિસ્થિતિઓ પ્રમાણે નવા પ્રવાહમાં વહેવું પડશે, કારણ કે રાત્રિ મહિનો ક્યારેય પાછા આવતા નથી, દિવસો અટકતા નથી અને આપણી પાસે પરિવર્તનને સ્વીકારવા સિવાય બીજો કોઈ વિકલ્પ પણ રહેતો નથી. મિત્રો, સમય ક્યારેય એક સરખો રહેતો નથી. ગ્રહો અને નક્ષત્રો બદલતા રહે છે અને સંજોગો પણ બદલતા રહે છે. તેથી જ હું કહી શકું છું કે ફેબ્રુઆરીમાં ખૂબ જ શક્તિશાળી અને ભાગ્યશાળી પરિવર્તન થશે, જેને તમે ગ્રહોની ગેરંટી કહી શકો છો. સિંહ રાશિના લોકો, આ વિડીયોમાં આપણે બધું જ જાણીશું. તમારું સ્વાસ્થ્ય, પ્રેમ સંબંધ, કારકિર્દી, નોકરી, વિદેશ યોગ, વેપાર, બધું જ, તે પણ વૈદિક જ્યોતિષના આધારે, ગ્રહોની સ્થિતિના આધારે, કારણ કે આ મહિનાની શરૂઆતમાં ગ્રહોની સ્થિતિ કંઈક આવી રહેશે. ઐશ્વર્ય અને સંપત્તિના દાતા શુક્ર મંગલ સાથે તમારા છઠ્ઠા ભાવમાં લક્ષ્મી યોગ બનાવશે. સૂર્ય, શનિ પિતા પુત્ર તમારા સાતમા ભાવમાં હાજર રહેશે, તો ગુરુ ભાગ્ય ભાવમાં, રાહુ આઠમા ભાવમાં અને કેતુ સંપત્તિના ભાવમાં હાજર રહેશે. તો ચાલો જાણીએ સિંહ રાશિફળ ફરવરી બે હજાર ચોવીસ. સિંહ રાશિફળ બે હજાર ચોવીસ મુજબ ફેબ્રુઆરી મહિનો એવો સમયગાળો છે જ્યાં તમે તમારા નાણાકીય અને રોજગાર ક્ષેત્રે મોટા ફેરફારો કરવા વિશે ગંભીરતાથી વિચારશો અને આ ફેરફાર તમારા કામના વિભાગમાં પરિવર્તન અથવા નોકરી બદલવાનું પણ હોઈ શકે છે. આ પરિવર્તન તમારા માટે ઘણું સારું પણ સાબિત થશે. બીજું ફેબ્રુઆરીથી જ પરિવર્તનના પરિણામે તમને નોકરીમાં પ્રમોશન મળશે. તમારા પ્રદર્શનની પ્રશંસા કરવામાં આવશે. તમારામાંથી કેટલાકને સ્થાન પરિવર્તન મળવાની સંભાવના રહેશે, એટલે કે ટ્રાન્સફર થઈ શકે છે. ખુશીની વાત તો એ છે કે સ્થાનાંતરણ તમારી ઈચ્છા મુજબ થવાની શક્યતાઓ બની રહી છે, કારણ કે તમારી શ્રેષ્ઠતા અને ભરપૂર મહેનતને કારણે તમને પદ આપવામાં આવી શકે છે અથવા તો પ્રમોશન પણ મળી શકે છે. એકથી અગિયાર ફેબ્રુઆરી વચ્ચે જે નોકરી શોધી રહ્યા છે તેમની શોધ પૂર્ણ થશે. નોકરી કરનારાઓ કાર્યભાર સારી રીતે સંભાળી શકશે, સખત મહેનત કરશે અને પરિણામ સ્વરૂપ સફળતા પણ પ્રાપ્ત કરશે. કેતુ તમારા બીજા ભાવમાં બેઠા છે, તો તે અચાનક સંપત્તિ અને વિદેશમાં સફળતાની સંભાવનાઓ બનાવી રહ્યા છે. માતા પિતા, અધિકારીઓ અને સાથમાં રહેલા લોકો તમારા માટે અનુકૂળ સાબિત થશે.
ફેબ્રુઆરીમાં જો તમે સમજદારીથી કામ કરશો તો તમારું નામ અને લોકપ્રિયતા વધશે. તમને આર્થિક લાભ મળશે. સરકારમાં તમારું કોઈ કામ પેન્ડિંગ હોય તો તે પણ આગળ વધશે. ગુપ્ત અને આકસ્મિક રીતે પણ આર્થિક લાભ થવાની શક્યતાઓ બની રહી છે. તો ભૌતિક શાસ્ત્ર, ગણિત, તબીબી અને સ્નાતક વર્ગના વિદ્યાર્થીઓને પણ મોટી સફળતા મળશે. ફેબ્રુઆરી મહિનામાં ભાગ્ય તમને સાથ આપશે અને તમને તમારા કર્મ પ્રમાણે સફળતા પણ મળશે. બાર ફેબ્રુઆરીથી ત્રેવીસમી ફેબ્રુઆરી વચ્ચે તમારી પાસે પૈસાનો સારો સ્ત્રોત રહેશે. સારા પૈસા કમાઈ શકશો. કેટલાક લોકો માટે વસિયત અથવા તો કોઈ પૈતૃક સંપત્તિ પ્રાપ્ત થવાની સંભાવના રહેશે. એવું પણ શક્ય છે કે તમે તમારા સાસરિયા પક્ષમાંથી કોઈની સાથે ભાગીદારી કરો અથવા નવો વ્યવસાય શરૂ કરો. છઠ્ઠા ભાવનામાં શુક્રની હાજરી તમને કર્મ ધનને કારણે સફળતા જરૂર અપાવશે. જો તમે ઇલેક્ટ્રોનિક્સ, હાર્ડવેર, સામાજિક સેવા, કાયદાકીય પ્રવૃત્તિ એટલે કે લો સાથે સંકળાયેલા છો, સર્વિસ પ્રોવાઈડર સેક્ટર સાથે સંબંધિત છો, તો તમને મોટી સફળતા મળશે. તમને એક સારી તક મળશે. વિદ્યાર્થીઓ માટે ગોલ્ડન સમય રહેશે. આયાત નિર્યાત અને રોકાણ તમને પ્રગતિ તરફ લઈ જશે. મિત્રો, પહાડની ટોચ પર દ્રષ્ટિ કરનાર ચોક્કસપણે ઈચ્છે છે કે જોઈએ તો ખરા ત્યાં કેવી સ્થિતિ છે, પણ જે ઉપર દ્રષ્ટિ જ નથી કરતા તે કેવી રીતે પ્રગતિના શિખર પર ચડશે? અને આમ પણ ફેબ્રુઆરી તમારા માટે પરિવર્તનનો સમય છે. પછી તે ખોરાક, કપડાં, નોકરી અથવા કોઈ પણ પ્રકારનો વ્યવસાય હોય. તમારા સાતમા ઘરના સ્વામી શનિદેવ ફેબ્રુઆરીમાં વિવાહિત જીવનમાં ચાલી રહેલા તણાવને ઓછો જરૂર કરશે. કેટલીક બાબતોને લઈને બંને વચ્ચે ચાલી રહેલા ઝઘડા કે ગેરસમજને દૂર કરશે. જોકે મૂળ ત્રિકોણમાં સ્થિત શનિ તમને તમારા પરિવારથી દૂર કરી શકે છે, પછી ભલે તે વિદેશ યાત્રાને કારણે હોય કે સ્થાન બદલવાના કારણે. પાંચમા ઘરનો સ્વામી ગુરુ મહિનાની શરૂઆતથી ભાગ્ય ભાવમાં રહેશે, જે સંતાનો માટે પ્રગતિનો સમય રહેશે. તેઓ પોતાનું કામ ખુશી ખુશી કરશે અને આમ પણ ગુરુ તમારામાં આત્મવિશ્વાસની નવી પ્રેરણા જગાડશે, જે તમને મોટા મુદ્દાઓ વિશે વિચારવાની હિંમત આપશે. પછી ભલે તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવા માંગતા હો અથવા તમારી કંપનીના વિસ્તરણનું આયોજન કરી રહ્યા હો, તમને ત્યાં સફળતા જરૂર મળશે. તમે લવ લાઈફમાં પણ સંતોષ અનુભવશો અને કોઈને કોઈ કારણસર તમારા પ્રિયને પણ મળશો અને કેટલાક ભાગ્યશાળી લોકો તેમના પ્રિય સાથે લગ્ન કરવામાં પણ સફળ થશે.
કારણ કે મંગળના ઘરમાં પંચમેશ ગુરુ બગડેલા સંબંધોને સુધારે છે, અપરિણિત લોકોને લગ્નની તક આપે છે, પ્રેમ સંબંધમાં સફળતા આપે છે, પ્રેમ જીવનને ખુશ રાખવામાં તમારી મદદ કરે છે. અને એટલા માટે જ ફેબ્રુઆરીમાં પ્રેમ જીવન અને વૈવાહિક જીવનમાં ચોક્કસપણે ઝડપી પરિવર્તન આવશે. તમને તમારા જીવનસાથી સાથે રોમાન્ટિક ક્ષણો વિતાવવાની તકો મળશે. મિત્રો, દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ કે અશુભ યોગ રહેલા હોય છે. જ્યોતિષમાં એવા ઘણા મહાયોગો છે જે લોકોને જીવનની ઊંચાઈ ઉપર લઈ જાય છે, તો ઘણા એવા અશુભ યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા, મહેનતને વ્યર્થ કરી નાખે છે. તેથી કુંડળીને જાણો, કુંડળીને સમજો અને પછી તમારા જીવનમાં આગળ વધી જાઓ. શત્રુ ભાવમાં મંગળની હાજરી પ્રતિદ્વંદિતાના સંદર્ભમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે તમારા પ્રતિદ્વંદીને હરીફાઈમાં ફેબ્રુઆરીમાં હરાવી પણ શકશો. વ્યવસાયના દ્રષ્ટિકોણથી તમારી કમાણી તેમના કરતાં વધુ હશે. તમારી સફળતા તમારા દુશ્મનો માટે ઈર્ષાનો વિષય બની શકે છે. તેનો અર્થ એ છે કે તેમની કોઈ પણ યોજના આ સમયે સફળ થશે નહીં. તમને કંપની દ્વારા બહાર મોકલવામાં આવી શકે છે અથવા એવું પણ બની શકે છે કે તમને કોઈ ખાસ વ્યક્તિની મદદથી કોઈ મોટો નફો મળી જાય, મોટો લાભ મળી જાય. જો કે ફેબ્રુઆરીમાં પવન અને મોસમી રોગો તમને થોડા હેરાન જરૂર કરી શકે છે. જો તમે અસ્થમાના દર્દી છો તો સાવધાન રહો. તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો ભોગ બની શકો છો. રક્તકણોની અછતને કારણે શરીરની શક્તિ નબળી પડી શકે પડી શકે છે, પરંતુ યોગ્ય સમયે યોગ્ય સારવાર કરવાથી ચોક્કસપણે ફાયદો થશે. સ્વાસ્થ્ય માટે ભગવાન ગણેશની પૂજા કરો. ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સિંહ રાશિફળમાં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.